નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહને ખિસ્સા કાતરું કહેવા બદલ રાહુલ ગાંધીને મોટી મુસીબતમાં ફસાયા છે. દિલ્હી હાઈકોર્ટે ગુરુવારે ચૂંટણી પંચને આદેશ આપ્યો છે કે રાહુલ ગાંધી સામે નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવે. રાહુલ ગાંધીએ કાર્યક્રમમાં ગૌતમ અદાણીનો ઉલ્લેખ કરતા પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહ પર વિવાદિત ટિપ્પણી કરી હતી. જ્યાં દોસ્તો, કાર્યકારી ચીફ જસ્ટિસ મનમોહનની અધ્યક્ષતાવાળી ખંડપીઠે કહ્યું કે કથિત નિવેદનો ભલે સાચા નથી, પરંતુ ચૂંટણી પંચે આ મામલાની તપાસ કરવી જોઈએ. જ્યાં દોસ્તો, આ અંગે તેમણે રાહુલ ગાંધીને નોટિસ પણ ફટકારી છે. દિલ્હી હાઈકોર્ટની ખંડપીઠે આદેશ આપ્યો હતો કે એમ માનીને કે જવાબ દાખલ કરવાની સમયમર્યાદા પૂરી થઈ ગઈ છે અને કોઈ જવાબ મળ્યા નથી, કોર્ટ ચૂંટણી પંચને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવા નિર્દેશ આપે છે. કોર્ટે નોંધ્યું હતું કે 23 નવેમ્બરે મોકલવામાં આવેલી પોતાની નોટિસ ખુદ ચૂંટણી પંચે કહ્યું હતું કે આ મામલે યોગ્ય કાર્યવાહી કરશે. અરજદાર ભરત નાગરે હાઈકોર્ટને જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ 22 નવેમ્બરના રોજ વડાપ્રધાન સહિત ઉચ્ચ સરકારી હોદ્દાઓ પર બેઠેલા લોકો પર જઘન્ય આક્ષેપો કરતું ભાષણ આપ્યું હતું, જેમાં રાહુલ ગાંધીએ પીએમ નરેન્દ્ર મોદીને ખિસ્સા કાતરું કહ્યા હતા. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે.